ખબર ગુજરાતમાં સાબરકાંઠાથી સમાચાર મળ્યા છે કે રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે હિંમતનગર ખાતે એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. સ્થાનિક ધારાસભ્યએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ હુડા સંકલન સમિતિના સભ્યો ત્યાં પહોંચ્યા હતા. સમિતિના સભ્યોએ આક્ષેપ કર્યો કે અગાઉ ખેડૂત વિરોધી તત્વો દ્વારા હારતોરા કરાયા હોવાથી પ્રતિમા અપવિત્ર થઈ છે. આ આક્ષેપ સાથે હુડાના સમર્થકોએ તાત્કાલિક દૂધથી પ્રતિમાને સાફ કરીને શુદ્ધિકરણ કર્યું હતું અને આ ઘટનાને કારણે હિંમતનગરના ટાવર ચોક વિસ્તારમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો.
આજે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે અમારી હુડા સંકલન સમિતિએ એમને ફુલહાર કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ અમે હવે અહીંયા આવ્યા ત્યારે ખેડૂત વિરોધી રાજનેતાઓ સરદાર વલ્લભભાઈ પટેલને ફૂલહાર કરી રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ ખેડૂતોના હિતો માટે આખી જિંદગી લડ્યા, ખેડૂતોમાંથી નેતા બનીને એવો પોતે અખંડ ભારતની રચના કરી, ત્યારે આવા ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતા નેતાઓ સરદાર પટેલને હાથ અડાવે એ પણ અમને માન્ય નથી. એથી અમે આજે દૂધથી એમના પર અભિષેક કરી અને એમને પવિત્ર કરીને અમે આજે એમને ફુલહાર કર્યા છે અને અમને એમને સરદાર પટેલને વિનંતી કરી છે કે આપ આ લોકોને સદબુદ્ધિ આપો અને ખેડૂત વિરોધી નીતિઓ લઈને જે આ હુડાનો કાળો કાયદો લઈને આવ્યા છે એને પાછો લે અને અમારું જે જમીન જાય છે એને બચાવવા માટે અમને સહકાર આપે.
રોજ સરદાર પટેલને નતમસ્તકે વંદન કરીએ છીએ સમગ્ર ખેડૂત સમાજ વતી કે એક ખેડૂત પુત્ર હતો જેના હૈયે ખેડૂતોનું હિત વસેલું હતું, પણ સરદારના નામે આજે સરદારને પણ ધ્વનિ લાગે એવું વર્તન કરનારા રાજનેતાઓને અમે નમસ્કાર કરીએ છીએ કે અમે આવવાના હતા, ખેડૂત પુત્રો એ તમને ખબર હતી, છતાં પણ તમે અમારા ચૂંટાયેલા હોવા છતાં અમને મરવા સરદાર પટેલના પુત્ર પાસે ન ઉભા રહ્યા. એક સખત વેદના અમે વ્યક્ત કરીએ છીએ. જો આપણા મયે ખરેખર સરદાર પટેલની જન્મજયંતિ ઉજવવાની હોય, પુણ્યતિથિ ઉજવવાની હોય, તો તમારે અહીંયા રોકાવાની જરૂર હતી.